ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. જો આજે છે ને અહીંયા બટેકાનું શાક બને છે, અહીંયા રોટલી બને છે અને રોટલી બનાવે છે નવ્યા અને હું, અમે બંને બનાવવાના. અને અત્યારે અમે જો રોટલી બનાવી છીએ, એટલે હવે નવ્યા બોલશે. ચાલ બોલ કે.
હવે નાખશું મીઠું.
મીઠું. રોટલીનો લોટ છે, એની અંદર નાખે છે મીઠું.
તેલ ઓલરેડી નખાઈ ગયો છે, હવે નાખશું આપણે પાણી. સોરી.
ઢુગલિયું પાડશે હવે. જો, નાની નાની પાડ. જો ગાઈઝ, અત્યારે અહીંયા ઢુગલિયું પડી રહી છે. નવ્યા, દાંત તો ગાઈડ. નવ્યા, જો આમ જો, અહીંયા ઢુગલિયું પાડી.
હવે આપણે નાખશું પાણી.
હા, પાણી નાખો.
ખમો, પાણી હું આવી રીતના નાખું છું. તમને જેમ ફાવે એમ પાણી નાખી શકો છો.
જેમ ભાવે એમ નહીં, તમારે જેટલું નાખવું હોય એટલું પાણી નાખી શકો એમ. નવ્યા અને અહીંયા રોટલી, શાક હમણાં ચડી જ જવાનું છે. અને જો નવ્યા અત્યારે કરે છે, ત્યાં લગીમાં આપણે ખાલી કામ કરવાનું છે, કાજુ બદામ ખાવાનું. જો, ચાલો આપણે નવ્યાને પણ એક ખવડાવી દઈએ. હજી એક પીક વન. હવે નવ્યા અહીંયા ઊભી રહી ગઈ છે અને હવે આપણે લોટ બાંધવાનો. તો ચાલો, હવે આપણે લોટ બાંધીશું. તો અત્યારે આપણે બાંધીશું લોટ.
અને આપણે ખાવાનું કામ કરશું.
હવે આપણે માથામાં ખંજોળ આવે છે, ટોલો હશે એમ તો જરાક ખંજોળી લઈએ.
જો આપણે ઓલમોસ્ટ હવે થોડોક તો લોટ બંધાઈ જ ગયો છે અને થોડોક બાકી છે. અમે તો જો અત્યારે મામાના ઘરે આવ્યા ને, તો હું હમણાં તમને બતાવું કે
શાક બતાવ્યું.
પવિત્રાને તો અહીંયા છે ને, પવિત્રાને તો અહીંયા અત્યારે ફ્રેન્ડ્સ બની ગયા છે.
શાક બતાવ્યું.
તે બેન તો વયા ગયા છે રમવા.
અને હું
બોલ.
હું અત્યારે દેખાડું શાક.
ના ના, શાક નહીં.
આવડે તો ખરી, પણ ફાવે નહીં.
બગાડ્યો. જો લ્યો.
આપણું શાક છે જે મેં ને નવ્યાએ બનાવ્યું છે. તમે શોર્ટ્સમાં જોયું હોય તો ખબર હશે. અને જો આપણે લોટ બંધાવા જ ગયો છે, બધું પાણી નાખી દીધું. હવે આપણે આને મિક્સ કરીશું. જો આપણે આ મિક્સ કરી. જો અત્યારે હવે લોટ ઓલમોસ્ટ બંધાઈ જ ગયો છે ગાઈઝ. તો હવે પવિત્રા નહીં પણ નવ્યા અને હું હવે અમે બંને રોટલી બનાવશું, હે ને નવ્યા?
હા.
તો અત્યારે અમે આ લોટ બંધાઈ જાય પછી બનાવીશું રોટલી. ચાલો બધા જેને ખાવું હોય તે.